કર્ણાટકમાં જેડી સેક્યુલર પાર્ટીના નેતા અને એમએલસી એસએલ ભોજેગૌડાએ બુધવારે વિધાનસભા પરિષદમાં કહ્યું કે તેમણે લગભગ અઠ્યાવીસો શ્વાનોને મારી નાખ્યા છે. આ બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું છે. તેઓ આ માટે જેલ જવા માટે પણ તૈયાર છે. ભોજેગૌડાએ સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરવાની માંગ કરી છે. કર્ણાટક સુપ્રીમ કોર્ટ પાસે શ્વાનો સામે કાર્યવાહી માંગ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય બનવું જોઈએ. ભોજેગૌડાએ કહ્યું કે આપણે પ્રાણીઓ વિશે પણ ચિંતિત છીએ, પરંતુ પ્રાણી પ્રેમીઓ માટે બીજો ખતરો છે. તમે નાના બાળકોની વેદના જોઈ શકો છો. આપણે તેના વિશે અખબારોમાં વાંચીએ છીએ અને ટીવી પર તેના વિશે દરરોજ સાંભળીએ પણ છીએ. ભોજેગૌડાએ એક જૂની ઘટનાનો ઉલ્લેખ કરતા કહ્યું કે જ્યારે તેઓ ચિકમગલુર મ્યુનિસિપલ કોર્પોરેશનના અધ્યક્ષ હતા ત્યારે તેમણે માંસમાં ઝેર ભેળવીને લગભગ બે હજાર આઠસો શ્વાનોને ખવડાવ્યું હતું. પછી તેમણે તેમને નારિયેળના ઝાડ નીચે દાટી દીધા હતા.
તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.